વિષ્ણુ જોવે છે ટી શર્ટ.
હેલો દોસ્તો, જય માતાજી, કેમ છો બધા? I hope બધા મજામાં જશો. તો લગ્નમાં જઈને આવીને પછીને મારો રાગ બેસી ગયો છે, એટલે વોઇસ ધીરો આવશે. અને આ બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ચલો મળીએ. અને એક વાત, આજે વિષ્ણુ આવવાના છે બપોરે કાં તો સાંજે નોકરીથી પાછા આવશે, તો આપ જે એમને બી આપણે બ્લોગમાં લઈ લઈશું. સવારમાં જ પોતું મારું છું. કાલે તો બહુ લેટ થઈ ગઈ હતું મારે. આજે તો મેં કન્ની પરવારી ગઈ છું, મતલબ કે આઠ જેવા વાગ્યા છે અને કામ બી પૂરું થઈ ગયું છે. બસ આ પોતું મારું છું. મેં પોતું મારી દઉં ને પછી તમને મળું ફટાફટ. ગાઈસ, મમ્મી કપડાં આલ્યા છે જો પહેરવા માટે. હવે જમવાનું બનાવું. વાગ્યા છે અગિયાર, તો બાર વાગ્યા એને પહેલાં તો થઈ જશે. નાનું છે શાક અને રોટલી. શાક વઘારું છું. આ બધું છે સમારેલું, મરચું, અદર, એ બધું કઢાઈ સમા આવે વઘારી દઉં. મેં ફોન આવ્યો તો તેમને કીધું પપ્પાને કે દુકાનનો સામાન લખી દે, તો જાઉં છું કેવા નીચે દઈશું, જઈશું આવે નીચે. આ વિષ્ણુએ કીધું કે સામાન લખી દે દુકાનનું, જેટલું જેટલું લાવવાનું હોય ને એટલું. હવે
એટલે લેતા આવશે.
એ લેતા આવશે, આવશે તારે સામાન લખવાનું કીધું. આવે બપોરે કે હોજુક ના આવશે,
પહોંચ્યો ના?
બપોર પછી આવશે એવું કહેતા હતા. હવે લખી દો ને પછી ફોન આવ કરીને પૂછી લઉં કાર આવવાના. હા ને અમે આવી ગઈ છે ઉપર અને હવે બનાવું છું રોટલી. તો લોટ છે, લોટ બસ બાંધી દઉં. શાક બી થઈ ગયું છે, બસ હવે રોટલી એકલી બનાવી દઉં. લોટ બંધાઈ ગયો છે, હવે બનાવીશ મેં રોટલી. જમવાનું બની ગયું છે, હવે જાઉં છું મેં નીચે દુકાને બેસવા. નીચે બેઠી છું દુકાને. સમોસા સમોસા ને મરચાં અને હજી આ તરવાના છે, પણ થોડાક રેવા દીધા છે હજી. બેસી બેસીને થાકી ગઈ તો શાક દેખાયું તો ફોલવા બેસી ગઈ. શાક ફોલો. હવે સામાન લાવ્યા છે. મેં વાસણ ઘસી કાઢું છું. ખાઈ લીધું છે મેં. કપડાં સવારમાં ધોયા હતા તે સુકાઈ ગયા તો લઈ લીધા. ના તો મૂકી દઉં છું ખુરશી ઉપર, પછી ઘડી કરી દઈશ. વાસણ ધોઈ કાઢ્યા. હવે વારે પેલા કપડાં મૂક્યા હતા એ કપડાં વાળી લઈશું. હવે જો મંગાવી તું, નામ હશે જો વિષ્ણુ જાદવ. પાર્સલ મંગાવી તો ખોલીએ. તોડ્યું છે. કાર્ડ આપે, અંદરથી નીકળ્યા બે. Thank you. આ નીકળી છે બ્લેક કલરની ટી શર્ટ, તે મંગાવી હતી, તે એકદમ બ્લેક છે. તો મારો અને વિષ્ણુનો સેમ જ ફેવરેટ કલર છે બ્લેક. મસ્ત છે. હા, આ બીજું પાર્સલ છે અને વ્હાઈટ કલરની ટી શર્ટ છે કદાચ, મને તો યાદ નથી એટલું બધું. અને વિષ્ણુ આવશે ત્યારે ખોલીશું. એક તો ખોલ્યું, આ બીજું એ ખોલશે. ચાર્જિંગ છે એટલે ચાર્જિંગમાં મૂકું છું, પછી મળીએ. ચાર વાગ્યા, ભૂખ લાગી તો ખાઉં છું સિંગ ભજીયા.
ફાઇનલી હું ઘરે આવી ગયો છું, તમને બતાવો હીરા શું કરે.
વિષ્ણુ જોવે છે ટી શર્ટ. જો
तो ચાલો ગાઈસ, ये वाली टी शर्ट मंगाई है।
હિન્દી હિન્દી જો.
हाँ, हिंदी भी आ जाएगा।
I hope video તમને પસંદ આવ્યો જ હશે, તો like and comment and subscribe કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.